ખેડૂતની અથાગ મહેનતને જ્યારે એક સાચી દિશા ખરેખર મળતી હોય છે ત્યારે એ કોઈ પણ પાકમાં કે કોઈ પણ સિઝનમાં ખૂબ જ સારા પરિણામ મેળવતા હોય છે. અને આપણે જેમ બધા ખેડૂત મિત્રો જાણે છે કે નેનોબી બાયો ઇનોવેશન્સ અમે હરહંમેશથી ખેડૂતોને એક રેસિડ્યુ ફ્રી ખેતીની સાચી દિશા તરફ લઈ જવા માટે આગળ તત્પર રહ્યું છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ કાપડી નેનોબી બાયો ઇનોવેશન્સની આ ReAgri યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ જ હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે ખેડૂત મિત્રો કેસરપુરા ગામમાં ખૂબ જ પ્રગતિશીલ અને મહેનતી ખેડૂત એવા ચિન્મનભાઈ પટેલની બટાકાના ફાર્મ ઉપર આપણે હાજર છીએ અત્યારે, કે જેઓ લગભગ છેલ્લા ચાર વર્ષથી પણ વધારે ટાઈમથી તમે બટાકાનું ઉત્પાદન લ્યો છો, બરાબર છે? અને જ્યાં સુધી આપણે પાછળ પણ વાતચીત થઈ એવી રીતે આ એરિયામાં નિમેટોડ્સના પ્રશ્ન છે, એના જે બટાકાની અંદર નુકસાની છે ઘણા હદે જોવા મળે છે. તો તમે I think social media through તમે સેવન સ્ટારનું વિશે માહિતી મેળવી હતી અને પછી તમે નજીકના તે તમારા ડીલર કે કોઈ મિત્ર પાસેથી સંપર્ક કરી અને સેવન સ્ટારનો ઉપયોગ તમે બટાકામાં શરૂઆતના દિવસોમાં કરેલો હતો, બરાબર છે?
જી.
તો તમે તમારા જે બટાકાના પાકમાં અત્યાર સુધી જે ખેતી કરતા હતા જે તમને નિમેટોડના કે બીજા અન્ય જમીનજન્ય પ્રશ્ન આવતા હતા એની સામે તમે આ વખતે જે સેવન સ્ટારનો ઉપયોગ કર્યો છે, જે એક લાયોફિલાઇઝ પ્રોડક્ટ છે, તો એના વિશે તમારું મંતવ્ય શું છે કે જે ખરેખર એ વસ્તુને સમજી જાણી આપણા દર્શક ખેડૂત મિત્રો છે એમાંથી એ વસ્તુ કંઈક શીખી અને પોતાની જાતને પણ કંઈક અપગ્રેડ કરી શકે એમ?
ધવલભાઈ નમસ્કાર.
નમસ્કાર.
પહેલાં તો હું વાત કરું તો આ ખેતરની કે જેના અંદર અમારો જે એરિયા છે એ નેમિટોડથી આમ ભરેલો છે, બરાબર.
બરાબર.
તો બટાકું તો ઠીક, પણ તમાકુના અંદર પણ નેમિટોડના લક્ષણો દેખાય છે કે જે તમાકુના અંદર આવી ગયું એટલે પિક્ચર પૂરું થઈ ગયું, બરાબર.
ઓ ઓકે, બરાબર
બીજું કે હવે બટાકાના અંદર શરૂઆતના ધોરણે અમે જ્યારે આ તમારી પ્રોડક્ટ વાપરી એના પછી અમે થોડા દિવસે જોયું તો એના તંતુમૂળનો વિકાસ સારો હતો, કારણ કે આના આના અંદર સાત જાતના અલગ અલગ બેક્ટેરિયા જે છે એ કામ કરવાનું શરૂ થઈ ગયું હતું. એટલે પાંત્રીસ દિવસે અમને સારું એવું પરિણામ શરૂઆતથી જ જોવા મળેલું.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, જેમ તમે જાણો છો એમ કે ભાઈ બેક્ટેરિયલ પ્રોડક્ટમાં જે સેવન સ્ટાર છે એ અલગ અલગ ફાયદાકારક ફૂગ અને કૃમિનું એક મિશ્રણ છે કે જે જમીનમાં આવતી ફૂગ કૃમિના પ્રશ્ન છે એના ઉપર ખૂબ જ સારી રીતે કંટ્રોલ કરી અને ખેડૂતને એક મોટી નુકસાનીથી બચાવે છે. તો આપણે જે આજે ચિમન ચિન્મનભાઈની વાડીએ આવ્યા છીએ તો આપણે એમના એક પોટેટોનો જે પ્લાન્ટ છે એમાં જે જનરલી અત્યારે પાસઠ દિવસના એલઆર વેરાયટી છે આપણે, બરાબર છે, કે જેને એલઆર વેરાયટીને એક નિમેટોડનું ઘર પણ કહી શકાય, બરાબર?
એલઆર વેરાયટી ઘર પણ કહી શકાય.
તો એમાં અત્યારે આપણે કેવા કંટ્રોલ છે ને એ આપણે એમના પોટેટોના પ્લાન્ટની અંદર જ જોઈએ કે ભાઈ તમને શું અત્યારે ક્વોલિટી છે અને ઉપયોગ કરવાથી તમને શું બેનિફિટ છે, આપણે એક પોટેટોના પ્લાન્ટની અંદર જ જોઈએ એમ.
જનરલી ચિન્મનભાઈ, તમારું અત્યારે આ પરિસ્થિતિ ઉપર શું કહેવું છે કે ભાઈ પાસઠમા દિવસે?
બસ સાહેબ, જો કોઈ પણ આ તંતુમૂળ તમે જોઈ શકો છો કે એના અંદર કોઈ પણ જાતનો નિમેટોડ દેખાતો નથી અને ફળની સાઇઝ પણ મોટી છે અને સારી છે અને તમામ ફળ એક સમાન જોવા મળે છે
હમ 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 બરાબર.
અને તંતુમૂળનો વિકાસ પણ સારો છે.
ઓકે ચિન્મનભાઈ, તમારો ખરેખર ખૂબ ખૂબ આભાર કે તમે આ એક વસ્તુ માટે અમને એટલો સહકાર આપ્યો. અને ખરેખર હજુથી એક ફરીવાર કહીએ કે નેનોબી બાયો ઇનોવેશન્સ છે, અમારું કામ માત્ર કોઈ પ્રોડક્ટને વેચી અને છૂટી જવું આવું હોતું નથી. દરેક ખેડૂત મિત્ર સૌરાષ્ટ્ર છે કે મિડલ ગુજરાત છે કે નોર્થ ગુજરાત છે, એના લગભગ ખેડૂત મિત્રો છે, ઘણા બધા પટે આપણે બટેકાના ખેડૂત મિત્રો છે કે જે બટેકાનું વાવેતર ખૂબ મોટા પાયે કરે છે, એ લોકો પણ આજે આપણી સાથે વર્ષોથી જોડાયેલા છે. અને આપણે આજ સુધી ખેડૂતને એક અવેરનેસ, એક ખૂબ જ અંદરની માહિતી આપવાની કોશિશ કરી છે કે જેથી એ વસ્તુ સમજી શકે કે ભાઈ આ વસ્તુ ઉપર લાંબા સમય સુધી આપણે કઈ રીતના નિયંત્રણ મેળવી અને સારામાં સારા પરિણામ મેળવી શકીએ. તો આજે જે આ ચિન્મનભાઈના પ્લોટની મુલાકાત લીધી, એણે સેવન સ્ટારની અત્યાર સુધીમાં આમાં ફક્ત એક જ એપ્લિકેશન કરેલી છે, પણ એ રિઝલ્ટના અંતે હજુ પણ એક વખત એ સેવન સ્ટારની એપ્લિકેશન તમે ચિન્મનભાઈ કરવાના છો એવી તમે મને કીધેલું છે, બરાબર?
કરવાના છે.
તો બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો આ પ્રોડક્ટ વિશે?
પ્રોડક્ટ વિશે એટલું જ કે અન્ય કેમિકલવાળી પ્રોડક્ટ વાપરવા કરતાં બેક્ટેરિયાવાળી જે આ જે બાયો પ્રોડક્ટ કહી શકાય એનો ઉપયોગ કરીએ તો જમીનનો સ્તર પણ સુધરે છે અને જમીન પણ આપણી બગડતી બચે છે. બીજું કે જે પૈસા ખર્ચ કરતાં આ સસ્તી પ્રોડક્ટ છે. હું તો માનું છું કે પહેલાં કરતાં પચાસ ટકા નહીં, ત્રીસ ટકાના ખર્ચામાં આ વસ્તુ પૂરી થઈ જાય છે એક એક કરે. તો દરેક ખેડૂત મિત્રોને મારી ભલામણ રહેશે કે આપણે બાયો પ્રોડક્ટ જ વાપરવી જોઈએ અને એનું પરિણામ તમારી નજર સમક્ષ છે.
ખૂબ ખૂબ આભાર ચિન્મનભાઈ. અને એના માટે જ આપણે નેનોબી બાયો ઇનોવેશન્સ એ જાગૃતના જે અભિયાન તરીકે હર હંમેશ ખેડૂતોની સાથે એની આગળ ઊભું જ રહ્યું છે કે જેથી કરીને એને ઉચ્ચ ગુણવત્તાયુક્ત પ્રોડક્ટ, ઉચ્ચ ગુણવત્તાની ટેકનોલોજીવાળી પ્રોડક્ટ છે એ હર હંમેશ એને મળતી રહે. તો બસ આવી જ રીતે અમારી સાથે જોડાયેલા રહો અને ખેતીની દુનિયામાં ખોવાયેલા રહો. નમસ્કાર.